સ્વાગત છે મિત્રો ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડી બહેનોને બજેટમાં સંતોષ નહીં મળતા, બજેટમાં તેમને યોગ્ય ન્યાય નહીં મળતા ફરીથી આંદોલનના એંધાન છે. ફરીથી સમગ્ર ગુજરાતમાં આંદોલન થઈ શકે છે આંગણવાડી બહેનોનું. તો મિત્રો, તે શું છે સંપૂર્ણ અપડેટ જોઈએ આગળ. તે પહેલાં વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પગાર વધારાની બજેટમાં જાહેરાત ન થતાં રોષની લાગણી છે. સંઘ દ્વારા એવું કહેવામાં આવ્યું છે, આંગણવાડી બહેનોના પગાર વધારાની માંગણી મુદ્દે ફરી આંદોલનના એંધાન, પ્રશ્નના ઉકેલ માટે હાઈ લેવલ કમિટીની મિટિંગ બોલાવવા રજૂઆત છે. તો મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના વેતન વધારા મુદ્દે ફરી આંદોલનના એંધાન વર્તાઈ રહ્યા છે. અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા આ મુદ્દે મહિલા અને બાળ વિકાસ મંત્રી સાથે ચર્ચા માટે સમય માંગ્યો છે, જેમાં આંગણવાડી કાર્યકરોના આક્રોશ હોવાથી વહેલી તકે પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે અપીલ કરી છે. પડતર માંગણીઓથી લઈને 2 મહિના પહેલાં જ લાંબા સમય સુધી હડતાલ પર ઉતરેલી આંગણવાડી બહેનો દ્વારા ફરી આંદોલન થાય તેવા એંધાન વર્તાઈ રહ્યા છે. અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા આ મુદ્દે લેખિત રજૂઆત કરીને મહિલા અને બાળ વિકાસ મંત્રીને અપીલ છે, જેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને પગાર વધારીને અનુક્રમે 22,000 અને 18,000 કરવાની માંગણી છે. બજેટમાં આ મુદ્દે કોઈ જાહેરાત ન થતાં મહિલાઓમાં રોષ ફેલાયો હોવાનો સંઘ દ્વારા દાવો કરાયો છે. ત્યારે આંગણવાડી કાર્યકરોની નિરાશા દૂર કરવા આ પ્રશ્નના ઉકેલ માટે તાત્કાલિક મિટિંગનું આયોજન કરવા અપીલ કરાઈ છે, જે અંતર્ગત સરકારની હાઈ લેવલની કમિટીની મિટિંગ બોલાવીને સત્વરે આ મુદ્દે ચર્ચા કરવા માટે રજૂઆત થઈ છે. ઉલ્લેખનીય છે કે 2 મહિના પહેલાં રાજ્યભરમાં અનેક આંગણવાડી બહેનો હડતાલ પર ઉતરી હતી, જેને પગલે અનેક દિવસો સુધી આંગણવાડી કેન્દ્રોને તાળા લાગ્યા હતા. જોકે સમજાવટથી મામલો શાંત થતાં બહેનોએ હડતાલ સમેટી હતી. ત્યારે હવે પગાર વધારાની માંગણી મુદ્દે ફરીથી બહેનોમાં આંતરિક રોષ છે. તો મિત્રો, આંગણવાડી બહેનો દ્વારા આ એક ફરીથી આંદોલનના એંધાન સર્જાઈ રહ્યા છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર પણ કરજો.